મારું નામ વિમલ લેમ્પટન સુમરિયા જીતો જામનગર જેબીએન માં હું કન્વીનર છું જીતો એ આખા વર્લ્ડ માં નવકાર મહામંત્ર નું વિશ્વના શાંતિ અને કલ્યાણ અર્થે આજે આયોજન કરેલું છે એ આયોજનના અનુસંધાને જામનગરમાં પોસો સેન્ટર ખાતે તમામ જૈન સંઘોએ સાથે મળીને નવકાર મહામંત્ર નું આયોજન કરેલું છે લગભગ 801 લોકો આ નૌકાર મંત્ર મહામંત્રના જાતમાં જોડાયેલા છે આ જ રીતે જામનગરના જુદા જુદા ઉપાશ્રય અને તમામ જૈન સંઘોએ અનેક જગ્યાએ નૌકાર મહામંત્રનું આયોજન કરેલું છે અને વિશ્વના લગભગ એકસોને બાર કે તેર દેશની અંદર પણ નૌકાર મહામંત્રનું આયોજન કરેલું છે અને તેમાં આપણા માનવંતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ મહામંત્ર જાતમાં જોડાવાના છે અને ગુજરાતમાંથી આપણા ગૃહમંત્રી સંઘવી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ આ જોડાવાના છે છે ચૈત્રી જે અમારા આંબેલ ચાલે એ નિમિત્તે આ મહત્વના દિવસે નવકાર મહામંત્ર નું જાપ આખા દેશ અને આખા દુનિયામાં કરેલું છે અને એનો હેતુ વિશ્વના શાંતિ અને વિશ્વના કલ્યાણ અર્થે આ નવકાર મહામંત્ર જાપ નું આયોજન કરેલું છે